નમસ્કાર દર્શક મિત્રો, હું છું રૂપલ લુણેચિયા. Sampurna ન્યૂઝમાં આપનું સ્વાગત છે. નાયબ મુખ્યમંત્રી હર્ષભાઈ સંઘવીએ Deesa હવાઈ પિલ્લર ખાતે ગ્રાઉન્ડ ખાતેથી ગુજરાત રાજ્ય માર્ગ વાહન વ્યવહાર નિગમની કુલ 51 નવીન બસોનું લોકાર્પણ કરીને ફ્લેગ ઓફ કરાવ્યું હતું. નાયબ મુખ્યમંત્રીએ નવીન બસોનું પૂજન તથા નિદર્શન કર્યું હતું. આ નવીન બસ વિવિધ સુવિધાઓથી સજ્જ છે. ગુજરાત રાજ્ય માર્ગ વાહન વ્યવહાર નિગમ હસ્તકના અત્યારે 8185 વાહનો ઉપલબ્ધ છે, જેમાં 415 સ્લીપર બસ, 300 લક્ઝરી, 475 સેમી, 5605 સુપર, 1154 મિની તથા 236 પ્રીમિયમ બસો ધરાવે છે. આ નિગમના કુલ 35,225 કર્મચારીઓ કામ કરે છે, જેમાં 13,887 ડ્રાઈવર અને 13,929 કંડક્ટર નિયમિત સેવા આપે છે. નિગમ દ્વારા રાજ્યમાં રોજ 7561 શેડ્યુલ દ્વારા 42,351 બસની ટ્રીપો આપવામાં આવે છે, જેનો રાજ્યના 27 લાખ મુસાફરો લાભ લે છે. નિગમ દ્વારા રાજ્યના 18,367 ગામમાં બસ સેવાનો લાભ આપવામાં આવે છે, જેમાં અત્યારે 4.42 લાખ ગ્રામીણ વિદ્યાર્થીઓને ફ્રી મુસાફરીનો લાભ આપવામાં આવે છે, જ્યારે 5.50 લાખ વિદ્યાર્થીઓને 82.50%ની રાહત દરે પાસ સુવિધા આપવામાં આવી છે.